મોડાસા શહેરમાંથી બાળકને ઉઠાવનાર પકડાયો છે. અરવલ્લી પોલીસે આરોપીને ઝડપી લીધો છે. તો સાગવાડાના પ્રકાશ ડામોરે કર્યું હતું અપહરણ. 3 વર્ષના બાળકનું અપહરણ કર્યું હતું. તો ડુંગરપુર વિંછીવાડા વચ્ચેથી ઝડપાયો છે આરોપી. આરોપીની મોડસ ઓપરેન્ડી જાણવા પોલીસનો પ્રયાસ. તો મોડાસા શહેરમાંથી બાળકને ઉઠાવનાર પકડાયો છે. અરવલ્લી પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે. તો સાગવાડાના પ્રકાશ ડામોરે કર્યું હતું અપહરણ. 3 વર્ષના બાળકનું અપહરણ કર્યું હતું. તો ડુંગરપુર વિંછીવાડા વચ્ચેથી ઝડપાયો છે આરોપી. તો આરોપીની મોડસ ઓપરેન્ડી જાણવા પોલીસનો પ્રયાસ.
મારા પપ્પા હંમેશા કહે કે વીજળીની સ્પીડે દોડતી આ દુનિયા કોઈના માટે ઊભી નથી રહેતી. આપણે એની રફતાર પકડવાની છે, એણે આપણી નહીં. શહેરી જીવનની સ્પીડ પકડવા મહેનત મજૂરી કરતા એમના જેવા કેટલાય લોકો રોજે સિટી બસોમાં ઠસોઠસ ભરાઈને મુસાફરી કરતા. પણ જો સ્પીડ જ બધું છે તો ઇઝ અને કન્વિનિયન્સનું શું? ના, મને એ મંજૂર નહોતું અને રાજ્યના બીજા એક પુત્રને પણ. પછી શું, બહોળા થયા રસ્તાઓ અને ટ્રાફિકને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી. પપ્પા સિટી બસમાં ફર્યા ને પછી બીઆરટીએસમાં. હું મેટ્રોમાં જાઉં છું અને મારો દીકરો બુલેટ ટ્રેનમાં ફરશે.
માત્ર 2 જ દાયકામાં અર્બન ટ્રાન્સપોર્ટેશને જોયું જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.